અમદાવાદમાં ધીમી ગતિએ ઉપડ્યો કોરોના, આજે નોંધાયા ચિંતાજનક કેસ. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. શિયાળાની સિઝન શરૂ થતાની સાથે જ રાજ્યમાં કોરોનાના કેસમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે આજે અમદાવાદ શહેરમાં ફરી કોરોનાના કેસમાં ધીમે ધીમે વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે એક દિવસમાં 11 નવા કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દ્વારા લોકોને તકેદારી રાખવા સૂચન કર્યું છે. અમદાવાદ શહેરમાં વિવિધ વિસ્તારમાં નોંધાયેલા કેસમાં નવરંગપુરા, થલતેજ, બોડકદેવ, સાબરમતી, વટવા અને જોધપુરમાં નવા કેસ નોંધાયા છે. નવા નોંધાયેલા કેસની ટ્રાવેલ હિસ્ટ્રીમાં હાલ 6 લોકોની ટ્રાવેલ હિસ્ટ્રી મળી છે, જેમાં 1 દુબઈ, 1 કેરળ, 1 હૈદરાબાદ, 1 કેનેડાથી ગુજરાત આવ્યા છે, જ્યારે 1 અમેરિકા અને 1 કઝાકિસ્તાનથી ગુજરાતમાં આવ્યા છે. હાલ શહેરમાં કોરોનાના 33 એક્ટિવ કેસ છે. અમદાવાદમાં ફરી એક વખત કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે એક દિવસમાં અમદાવાદમાં 11 કેસ નોંધવા પામ્યા છે. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા લોકોને સાવચેત રાખવાનું પણ સૂચન કર્યું છે. આવી લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝને જોવા માટે જોતા રહો New Gujarati News.